નમસ્કાર દર્શક મિત્રો, હું છું બાબા સૈયદ. વિજાપુરની ખબરમાં આપનું સ્વાગત છે. વિજાપુર આશ્રમ ચોકડી પાસે એસટી બસ મહિલા કંડક્ટરનું ટિકિટ ફાડવાનું મશીન ચોરાતા વિજાપુર પોલીસ મથકે ફરિયાદ નોંધાઈ. સમાચાર વિગતવાર જાણીએ તો ખેડા તાલુકાના કઠલાલ ગામે રહેતા અને બોરસદ બસ ડેપો ખાતે એસટી બસ કંડક્ટર તરીકે ફરજ બજાવતા મહિલા કંડક્ટર સરોજબેન નાનાભાઈ માયાવંશી, જે તારીખ ચોવીસ બાર બે હજાર ચોવીસના રોજ સવારે પોતાની બસ ઉમેટાથી મવડી લઈને ડ્રાઈવર સંજયભાઈ રાવળ સાથે નીકળ્યા હતા. જ્યાં પિલવઈ ચોકડી આવતા બસ મુસાફર ઉતરતી વખતે સરોજબેનને પાણીની તિરસ લાગતા તેમના અ, કંડક્ટર સીટના ઉપર પડેલું તેમનું પર્સમાંથી પાણીની બોટલ કાઢી પાણી પી અને પાછું ત્યાં મૂક્યું હતું. જે પછી બસ આશ્રમ ચોકડી જતા જ્યાં તેમને કંડક્ટર સીટના ઉપર મૂકેલું પર્સ, જેમાં કહી શકાય કે જે ઈટીએમ મશીન અને જે અ, ફરિયાદ બુક હતી તે કોઈ ચોરી ગયા હોવાનું માલુમ પડતા તેમને આશ્રમ ચોકડી બસ રોકી અને અ, સઘન તપાસ હાથ ધરી હતી. પરંતુ અ, ક્યાં પર જે પર્સના જે અ, પર્સ સહિતની જે વસ્તુઓ હતી ન મળતા આખરે વિજાપુર પોલીસ મથકે કાયદેસરની ફરિયાદ નોંધાવી હતી.